જય સ્વામિનારાયણ. ભક્તો, શ્રાવણ માસમાં અજા નામની એકાદશી આવે છે. ભક્તો, આ એકાદશીનું વ્રત કરવાથી અને આ એકાદશી વ્રતની મહાત્મય કથા સાંભળવાથી આપણને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો આવો ભક્તો, આપણે સાંભળીએ અજા એકાદશીની વ્રત વિધિ અને એકાદશી વ્રત મહાત્મય કથા. ભક્તો, યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે શ્રી કૃષ્ણ, શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે એ સાંભળવા હું ઈચ્છું છું, માટે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની સર્વ પાપોનો નાશ કરનારી અજા એવે નામે પ્રખ્યાત એકાદશી હું તને વિસ્તારથી કહું છું, માટે તું એક મનથી સાંભળ. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઋષિકેશ ભગવાનની પૂજાની સાથે આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્યના પાપો નાશ પામે છે, એટલે કે નાશ થાય છે. હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશીથી અતિ ઉત્તમ તથા બંને લોકને હિત કરનારી બીજી કોઈ એકાદશી નથી. આ મેં તને સાચે સાચું કહ્યું છે, આમાં કાંઈ પણ જૂઠું કહ્યું નથી. પૂર્વે હરિશ્ચંદ્ર નામે ચક્રવર્તી તથા સત્ય પ્રતિજ્ઞાવાળો પ્રખ્યાત રાજા સઘળી પૃથ્વીનો પતિ હતો. તે કોઈ પણ કર્મના યોગથી રાજ્ય ભ્રષ્ટ થયો અને તેણે સ્ત્રી તથા પુત્રને વેચીને છેવટે તેને પોતાનું પણ વેચવું પડ્યું હતું. હે રાજાઓમાં ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, પુણ્ય કરનારો તે હરિશ્ચંદ્ર રાજા ચાંડાલના દાસપણાને પામ્યો હતો, અર્થાત ચાંડાલને ત્યાં દાસ તરીકે રહ્યો હતો. રાજાઓમાં શ્રેષ્ઠ તેવો તે હરિશ્ચંદ્ર રાજા સત્યને વળગી રહેવાથી સબના વસ્ત્રને લેનારો થયો તો પણ સત્યથી ચલાયમાન થયો નહીં. આ પ્રમાણે ચાંડાલના દાસ તરીકે કામ કરતા તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા. ત્યારે ચિંતાને આધીન થયેલો તે હરિશ્ચંદ્ર રાજા અત્યંત દુઃખી થયો અને દુઃખી થતો થતો કહેવા લાગ્યો કે હવે હું શું કરું અને ક્યાં જાઉં? અરે રે, હવે મારો કેવી રીતે છૂટકો થાય? એ રીતે ચિંતા અને દુઃખરૂપ અર્થાત પાપરૂપ સમુદ્રમાં બુડેલો તે હરિશ્ચંદ્ર રાજાને ચિંતાતુર જોઈને ગૌતમ નામે કોઈ મુનિ હરિશ્ચંદ્ર રાજાની પાસે આવ્યા, કારણ કે બ્રહ્માએ પણ પરોપકાર કરવા માટે નિર્મેલા બ્રાહ્મણોમાંના તે એક બ્રાહ્મણ હતા.
આ બ્રાહ્મણને હરિશ્ચંદ્ર રાજાએ નમન કરી બે હાથ જોડી તે ગૌતમ મુનિની આગળ ઊભો રહીને પોતાના દુઃખનું વૃત્તાંત કહેવા લાગ્યો. હરિશ્ચંદ્ર રાજાના વચનો સાંભળીને વિસ્મય પામેલા તે ગૌતમ મુનિએ તે રાજાને એકાદશીના વ્રતનો આ પ્રમાણે ઉપદેશ કર્યો. હે રાજા, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં સુંદર, અતિ પુણ્યને દેનારી અને પ્રસિદ્ધિને પામેલી અજા નામે એકાદશી આવે છે. હે રાજા, તું આ અજા એકાદશીનું વ્રત કર, તેથી તારા પાપોનો નાશ થશે. વળી તારા ભાગ્ય તારે આધીન હોવાથી આ અજા એકાદશી આજથી સાતમે દિવસે આવવાની છે. માટે તે દિવસે તે એકાદશીનો ઉપવાસ કરવામાં તત્પર થજે, અર્થાત ઉપવાસ કરીને રાત્રે જાગરણ પણ કરજે, જેથી કરીને તારા સઘળા પાપોનો ક્ષય થશે. હે રાજાઓમાં ઉત્તમ, હું તમારા પુણ્યના પ્રતાપથી જ અહીં આવ્યો છું. આવી રીતે કહીને તે ગૌતમ મુનિ અંતર્ધ્યાન થઈ ગયા. ભક્તો, હવે તે હરિશ્ચંદ્ર રાજાને તે ગૌતમ મુનિનું આવું વચન સાંભળીને આ અજા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, તેથી તેના પાપોનો ક્ષણવારમાં નાશ થયો. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હવે હું તમને આ અજા એકાદશીના વ્રતનો મહિમા કહું છું, તે પણ સાંભળો. આ અજા નામે એકાદશી વ્રતથી જે દુઃખો ઘણા વર્ષો સુધી ભોગવવાના હોય તેનો પણ ક્ષય થાય છે. તેથી જ તે હરિશ્ચંદ્ર રાજા આ વ્રતના પ્રતાપથી દુઃખને તરી જઈને સ્ત્રીના સમાગમને તથા પુત્રના જીવનને પામ્યો. આ એકાદશીના વ્રતની શક્તિએથી દેવતાઓના નગારા વાગવા માંડ્યા અને તે હરિશ્ચંદ્ર રાજાને પણ સ્વર્ગમાંથી પુષ્પની વૃષ્ટિ થવા માંડી અને તે રાજા શત્રુઓ વગરના રાજ્યને, નિષ્કંટક રાજ્યને પ્રાપ્ત કરીને પછી તે હરિશ્ચંદ્ર રાજા નગરને સામાન્ય સાથે સ્વર્ગની અંદર ગયો. માટે આવા પ્રકારનું આ અજા એકાદશીનું વ્રત જે ઉત્તમ બ્રાહ્મણો કરે છે તેઓ સર્વ પાપમાંથી મુક્ત થઈને જરૂર સ્વર્ગમાં જાય છે. હે રાજા, આ અજા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ભક્તો, તે પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય સ્વામિનારાયણ.